વાડી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં ત્રણેક મહિનાથી નાસતા ફરતા આરોપીને એસઓજીએ ઝડપી પાડ્યો હતો. એસઓજી પોલીસ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચાંપાનેર દરવાજા પાસે આવતા બાતમી મળી હતી કે મહેબૂબ ખાન પઠાણ રહે દસ નંબર સ્કૂલ પાછળ નાગરવાડા VADODARA નાનો બરાનપુરા પેટ્રોલ પંપ પાસે ચાની લારી નજીક રોડ ઉપર ઊભો છે વગેરે બાતમી હકીકત મળતા એસઓજી સ્ટાફના માણસો બરાનપુરા પેટ્રોલ પંપ પાસે જઈ બાતમી હકીકતવાળા ઈસમને પકડી પાડ્યો હતો. પૂછપરછ કરતા વાડી પોલીસ સ્ટેશનના ગુનાના કામે નાસતો ફરતો હોય, જેથી સદર ઈસમ વિરુદ્ધ સીઆરપીસી કલમ એકતાલીસ આઈ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ માટે વાડી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી મોહમ્મદ ખાન પઠાણ વારસિયા તથા કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં અગાઉ મિલકત સંબંધિત, શરીર સંબંધિત તેમજ પ્રોહિબિશનના આશરે સાત આઠ જેટલા ગુનામાં પકડાયેલ છે. તેમજ હાલમાં વાડી પોલીસ મથકમાં ડેકી ચોરીનો ગુનો દાખલ થયેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.